નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કર્મચારીઓ છેલ્લા ઓગણીસ દિવસથી હડતાલ પર બેઠા છતાં પાલિકાના કર્મચારીઓની આંખો ન ખુલતા આજે તમામ કર્મચારીઓ પાલિકાની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરી વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ છેલ્લા ઓગણીસ દિવસથી હડતાલ પર બેઠા છતાં પાલિકાના સત્તાધીશોની આંખો ન ખુલતા આજે વડોદરા મહાનગરપાલિકાની ભરાતી સભામાં રજૂઆત કરવા પહોંચ્યા મોટી સંખ્યામાં કર્મચારીઓએ પાલિકાના કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા અને સભામાં રજૂઆત કરશે શિક્ષણ સમિતિના કર્મચારીઓને કાયમી કરવાની લડત છેલ્લા ઓગણીસ દિવસથી ચાલી રહી છે ત્યારે કેટલાક કર્મચારીઓ સિત્તેર વર્ષથી વધુ પણ આ લડતમાં જોડાયા છે ત્યારે શિક્ષણ સમિતિના કર્મચારીઓએ આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી હતી વધુમાં શિક્ષણ સમિતિના રાજેશ સોલંકી મહામંત્રી હવે મહાનગરપાલિકામાં આવવાનું કારણ એ જ છે કે એ અમારી જ સંસ્થા છે અને એ સંસ્થાના જ અમે કર્મચારીએ છીએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી અમે છે અમારી માંગ એક જ છે કે જે કોર્પોરેશનમાં સાતસો વીસ દિવસ જે ચોથા વર્ગના કર્મચારીના થાય તેઓને કાયમી ઓર્ડર આપી અને એમનો હક આપે છે એ જ હક અમે લેવા માંગીએ છીએ પણ આ લોકોની બેવડી નીતિ કોર્પોરેશનના કર્મચારીને એ લોકો કાયમી ઓર્ડર આપીને અને એ લોકોનો પગાર વધારો કરે છે એ જ અમારી માગણી છે કે શિક્ષણ સમિતિના કર્મચારી સાથે અન્યાય કેમ એટલે અમે આજે આજે ઓગણીસ દિવસથી અહીંયા ઘરણા પણ બેઠા છે પણ આ લોકોની આંખ ઉઘડતી નથી કોઈ પદ પદ અધિકારી શ્રી ચેરમેનશ્રી શ્રી પછી અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મેયર કે ડેપ્યુટી મેયર અમારું ભાર લેવા કોઈ આવ્યું નથી એના માટે અમે ઓગણીસ દિવસ અહીંયાથી ઘરડા પર બેઠા છે હવે જ્યાં સુધી અમને અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખવાના છે એ પછી ગમે તે થાય અને જો છેલ્લા સુધી છેલ્લામાં છેલ્લી હકીકત કે અમને જો ન્યાય નહીં મળે તો અમે એ લોકોએ અરજી આપવાના છે કે અમને જો તમે ન્યાય આપી શકતા નથી તો પછી આ આત્મહત્યા કરવા માટેનું એક અમને અરજી રૂપે અમે અરજી આપવાના અને એ અરજીમાં લખીશું કે ભાઈ તમે જો ન્યાય ના આપવાના હોય તમને આત્મહત્યા કરવા માટેની પરમિશન આપો કે જે અમે અમારા પરિવાર સાથે આત્મહત્યા કરીશું અને અમારું જીવન ટૂંકાવી દઈશું પછી તો તમને શાંતિ થશે ને પછી કે સાતસો વીસ દિવસ થયા પછી અમે કાયમી નથી કર્યા માટે આ કર્મચારીઓએ આ પગલું ભરવું પડ્યું અત્યારે તમે જુઓ ઉંમર જુઓ સિત્તેર સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ છે પુરુષોની સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ છે છતાં પણ આખો આ લોકોની કાન આ કંઈ ઉઘડતું નથી માટે આજે ઓગણીસ દિવસથી ત્યાં બેઠા છે પણ આ લોકોને દેખાતું નથી એટલે આજે અમે આ સમગ્ર સભામાં અમારી રજા વાત કરવા માટે આવેલા છે રાજેશ સોલંકી મહામંત્રી